પ્રશ્ન 1. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. 1. નીચેનામાંથી કઈ બાબત વૈષ્ણવજનને લાગુ પડતી નથી? એ. બીજાના દુઃખને સમજી શકે છે. બી. નિરભિમાની હોય છે. સી. અભિમાની હોય છે. ડી. કોઈની પણ નિંદા કરતા નથી. જવાબ સી. અભિમાની હોય છે. કાજ મન નિર્મળ રાખે એટલે? એ. વાણી, ચારિત્ર અને મનને કપટથી દૂર રાખે. બી. વાણી, કાયા અને મનને કપટી બનાવે. સી. વાણી, ચારિત્ર અને મનને સ્થિર રાખે. ડી. વાણી, કાયા અને મનને ચંચળ રાખે. જવાબ સી. વાણી, ચારિત્ર અને મનને સ્થિર રાખે. પ્રશ્ન 2. એક એક વાક્યમાં ઉત્તર આપો. 1. સકળ તીરથ તેના તનમાં રે પંક્તિનો અર્થ જણાવો. જવાબ: વૈષ્ણવજન નિર્મોહી, હૃદયી, વૈરાગી તેમજ લોભ કે છળકપટ વિનાના હોય છે. તેણે કામ-ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય છે. તેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય છે. તેથી કવિ વૈષ્ણવજનને સકળ તીર્થ સ્વરૂપ કહે છે. 2. મોહમાયા કોને સ્પર્શી શકતા નથી? જવાબ: મોહમાયા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના બે ત્રણ લીટીમાં જવાબ આપો. 1. કોના દર્શન કરવાથી 71 પેઢી તરી જાય છે? જવાબ: જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય, જેનામાં લોભ કે છળકપટ ન હોય, જેણે કામ-ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય, જે વૈષ્ણવજન મોહમાયાથી પર હોય, જેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય, એવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવજનના દર્શન કરવાથી દર્શન કરનાર 71 પેઢી તરી જાય છે. 2. પરસ્ત્રી જેને માત રે પંક્તિ સમજાવો. જવાબ: પરસ્ત્રી જેને માત રે પંક્તિમાં તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી. તે પરસ્ત્રીને માતા ગણે છે. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. 1. નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે? તમારા શબ્દોમાં વર્ણવો.
જવાબ: નરસિંહ મહેતા વૈષ્ણવજનના લક્ષણો દર્શાવતા જણાવે છે કે દુનિયાની તમામ વ્યક્તિને તે વંદન કરે છે, અર્થાત તે સૌને આદર કરે છે. તે કોઈને નિંદા કરતો નથી. તેના મન, વાણી અને ચારિત્ર્યમાં કોઈ ભિન્નતા જોવા મળતી નથી. એવા વૈષ્ણવજનની માતાને ધન્ય છે. વૈષ્ણવજન હંમેશા પારકાનું દુઃખ દૂર કરે છે, પણ મનમાં ઉપકાર કર્યાનું સહેજ જે અભિમાન રાખતો નથી. સાચા વૈષ્ણવજનની નજરમાં સૌ સમાન છે. તે પરસ્ત્રીને માતા સમાન ગણે છે. કામનો ત્યાગ કર્યા હોય છે. તે ક્યારેય અસત્ય બોલતો નથી અને પારકાના ધનને હાથ પણ અડાડતો નથી. વૈષ્ણવજન મોહમાયાથી પર હોય છે. તેનું ચિત્ત હંમેશા રામ નામની ધૂનમાં જ લીન હોય છે. તેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે. તે નિર્લોભી, નિષ્કપટી અને નિર્મળ હોય છે. તેણે કામ-ક્રોધ પર વિજય મેળવ્યો હોય છે.
પ્રશ્ન 5. નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. 1. વૈષ્ણવજન તો તેને કહીએ, જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. જવાબ: કાવ્ય પંક્તિમાં કવિ કહેવા માગે છે કે સાચો વૈષ્ણવજન તે કહેવાય છે જે બીજાની પીડાને જાણે છે, સમજી શકે છે ને તેને દૂર કરવાના પ્રયત્ન કરે છે, પરંતુ તેના પર ઉપકાર કરીને ઉપકાર કાર્યનું અભિમાન રાખતો નથી. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.